નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ સહકાર દ્વારા બહેતર વિશ્વનું નિર્માણના ઉદ્દેશ્ય સાથે ધી ગવર્નમેન્ટ સર્વન્ટસ્ કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ, વડોદરા ખાતે મેમ્બરશીપ ડ્રાઇવ તેમજ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા રજિસ્ટ્રાર નીલમ ચાવડા ખાસ ઉપસ્થિત રહ્યા. સંસ્થાના પ્રમુખ પ્રતાપભાઈ ભાઈટે સહિતના મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. આ તબક્કે સંસ્થાના પ્રમુખને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સભા સેક્રેટરી અને જાગૃતિ આંદોલનના ટ્રસ્ટી મનહર શાહના હસ્તે મહારાજા સયાજીરાવ ગાયકવાડજીની પ્રતિમા ભેટ સ્વરૂપ આપવામાં આવી હતી. સંસ્થાના પ્રમુખ પ્રતાપભાઈ ભાઈટે જણાવ્યું કે સંસ્થાના 115 વર્ષના ઇતિહાસમાં આ પ્રથમવાર જે દિવસે સભાસદ બનવા માટેનું ફોર્મ ભરવામાં આવી રહ્યું છે, એ જ દિવસે સરકારી, અર્ધ સરકારી અધિકારી કે કર્મચારી સંસ્થાનો સભાસદ બની રહ્યો છે. આ ખૂબ જ મોટી વાત છે અને સરકારના આદેશથી આ શક્ય બન્યું છે તેમ જણાવ્યું હતું.
એના વિશે. યસ.
આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025ની ઉજવણીના ભાગરૂપે આજરોજ ગવર્મેન્ટ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીમાં આપણે લોન મેળો અને સભ્યપદ ડ્રાઈવ કરી રહ્યા છીએ. 1 જુલાઈથી 5 જુલાઈ સુધી આપણે સહકાર સપ્તાહ ઉજવવાનું છે. એના ભાગરૂપે આજે આપણે આ કાર્યક્રમ કર્યો છે. મુખ્ય વસ્તુ એટલી છે કે આ સંસ્થા 115 વર્ષ જૂની છે અને અંદાજિત 15,000 ઉપરાંતના સભાસદો છે. પણ તમામ સભાસદો સિવાય નાનામાં નાના લોકોને આ સંસ્થા હજી પણ વધારે મદદ કરી શકે એટલા માટે આજે આપણે લોન મેળો કર્યો છે. લોનની પ્રોસિજર શું છે, કેટલા ડોક્યુમેન્ટ આપવાના, શું આપણા વ્યાજના દર છે, એ વસ્તુ સિવાય સભ્યપદ ડ્રાઈવમાં આ સંસ્થામાં જે લોકોને સભાસદ થવું છે, સભાસદ થવાના ફાયદા શું છે, સહકારના ફાયદા શું છે, એ બધાની બેઝિક માહિતી મળી રહે અને સંસ્થાનો જે ક્લિયર વહીવટ છે, જે સારી રીતે 115 વર્ષથી લોકો ચલાવી રહ્યા છે, તેનો લાભ વડોદરાના તમામ નિવાસીઓને મળે એટલા માટે આજે આપણે આ મેગા ડ્રાઈવ કરી છે અને ખૂબ જ સરસ રીતે લોકો ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. સારા સારા સહકારી સંસ્થાઓના આગેવાનો અને અમે અધિકારી તરીકે આજે માર્ગદર્શન આપવા માટે આવેલા છીએ. Thank નીલમબેન ચાવડા, જિલ્લા રજિસ્ટ્રાર, વડોદરા.
શું નામ આપનું આખું? મેળવો તો એના વિશે.
આજે આ સંસ્થાના ઇતિહાસમાં પહેલીવાર એક લોન મેળો અને નવા સભાસદ બનાવવાનું જે ડ્રાઈવ થયું છે, એ આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષના 2025ના વર્ષમાં જે સમગ્ર દેશમાં સહકારિતા વર્ષ ઉજવી રહ્યા છે, તેમાં રાજ્ય સરકારના આદેશથી અમે આજે આ એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. તેમાં વડોદરા જિલ્લા રજિસ્ટ્રાર નીલમબેન ચાવડાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. એમાં જિલ્લા સહકારી સંઘના પ્રમુખ શ્રી પ્રવીણભાઈ પટેલ પણ અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહભેર સભાસદો બનવા માટે અને લોન લેવા માટે સભાસદો ઉપસ્થિત હતા. એટલે આજનો કાર્યક્રમ ખરેખર અમારા માટે પણ એક અદ્વિતીય કાર્યક્રમ રહ્યો છે. સૌનો આભાર વ્યક્ત કરીએ. ધન્યવાદ.
Subscribe now and press the bell icon. Never miss an update.